અગત્યના સમાચાર મળી રહ્યા છે સુરત શહેરમાંથી. સુરતમાં પતિ પત્નીના ઝઘડામાં બે બાળકોએ પિતાની છાયા ગુમાવી. સલાબતપુરા ઈચ્છા દોશીની વાડીમાં રહેતા દંપતીએ ભર્યું ગંભીર પગલું. ફરવા જવા બાબતે પતિ પત્ની વચ્ચે ઝઘડો થયો હતો, ત્યારે આ ઝઘડો થતાં પત્નીએ ફિનાઇલ પી લીધું, ત્યારે પતિએ નદીમાં માર્યો કૂદકો. પાંત્રીસ વર્ષીય જીતેશભાઈ રાજેશભાઈ રાણાએ ગત સાંજે નદીમાં કૂદકો માર્યો હતો, ત્યારે મોડી રાત્રે યુવકનો મૃતદેહ કાવડિયાને મળતા ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. પાંત્રીસ વર્ષીય યુવક જરીનું કામ કરી તેની પત્ની અને બે બાળકીઓનું ગુજરાન ચલાવતો હતો. જોકે સદનસીબે પત્નીને સમયસર સારવાર મળતા આબાદ બચાવ થયો છે. ત્યારે પતિ પત્ની વચ્ચેના ઝઘડામાં બે બાળકીઓએ પોતાના પિતાની છત્રછાયા ગુમાવી છે. મૃતક યુવક એક બહેનનો એકમાત્ર ભાઈ હતો, ત્યારે રક્ષાબંધનના સામા પર્વે પંદર દિવસ અગાઉ જ એક બહેને પોતાનો ભાઈ ગુમાવતા આ કલ્પાંત પણ આવ્યો છે સામે.
નિમિષાબેન છે મારું નામ. મારા ભાઈ ભાભીના અંદર અંદર ઝઘડો થયેલો હતો. હવે એવું પગલું ભરી દીધું છે, એવું પગલું ભરવાનું નહીં, બચ્ચાઓ રખડી જાય.
તમારા ભાઈનું નામ શું?
જીતેશભાઈ છે મારા ભાઈનું નામ.
એમનું રહેવાનું ક્યાં?
ઈચ્છા ડોશીની વાડીમાં રહી છે રુસ્તમપરામાં.
કેટલા વર્ષની એમની ઉંમર હતી?
પાંત્રીસ વર્ષની છે.
એમને બાળકો કે કેટલા છે?
બે છોકરી છે, એક પંદર વર્ષની છે, એક બાર વર્ષની છે.
એમને શું શું આ શું પગલું ભરેલું તમારા ભાઈએ?
એ ભાભી બે જણનો ઝઘડો થયો, ભાભીએ ફિનાઈ પી લીધી, ભાઈએ તાપીએ ભૂસકો મારી દીધો.
તો તમારા ભાઈની બોડી કેવી રીતે મળી?
એ અમે રાતના તો બહુ શોર્ટ કરી, મળી તો નહીં જ અમને. પછી કાવડિયા તો આવ્યા ત્રણ વાગે, તેમને પેલી બોડી પર પુટલું જેવું દેખાયું, એટલે એ લોકોએ પછી ફાઈવ ગેટર વાળાને ફોન કર્યો, એટલે એમને બહાર કાઢ્યા ત્યાંથી. પછી અમારી પર ફોન આવ્યો ત્રણ વાગે, ત્યાં ભાઈ મળી, બોડી મળી છે, તમે જોઈ જઈએ આવીને.
ભાઈ શું કામ કરે?
જરી કામ કરતે હતા.
કેટલા વર્ષ?
આમ તો અમારે પહેલેથી અમારો જરીનો જ ધંધો છે.
Arvind Rathod, G T V news, Surat.